એક સીન છે, સંભાજી મહારાજ અને ઔરંગઝેબ બે સામા સામે ઊભા હોય. એમાં ઔરંગઝેબ છે ને એ પહેલાં સંભાજી મહારાજને ઓફર કરે છે, ત્રણ લાઈન એને કહે છે કે તમે અમારામાં વહી આવો, તમારું જે લાઈફ છે ને એ બેટર થઈ જશે અને તમે ધર્મ બદલી નાખો, મુગલોની હારે વહી આવો. આ ત્રણ લાઈન કહે છે. પછી સામેથી સંભાજી મહારાજ છે ને એ પણ ઔરંગઝેબને ત્રણ લાઈનો કહે છે, તું અમારામાં વહી હોય, તું મરાઠા હારે ભળી જા. આ બે લાઈન કહે છે એટલે ત્રીજી લાઈન મેં ઇમેજિન કરી લીધી હતી કે આ જ આવશે, અને ત્રીજી લાઈન એ જ આવે છે જે સંભાજી મહારાજ ઔરંગઝેબને કહે છે કે તારે ધર્મ એ નહીં બદલવો પડે. અને મેં આ લાઈન ઇમેજિન કરી હતી. કેમ કરી હતી? કારણ કે ભાઈ આપણે આપણા મહારાજાને ઓળખ્યું જ ને, આપણને ખબર જ હોય કે આપણા રાજા મહારાજા કોઈના ધર્મ છે ને એ બદલવામાં કે કોઈના ધર્મને ઠેસ પહોંચાડવા માનતા જ નહોતા, જે સામેવાળા જે માને છે ને એ. અને હકીકતમાં એ લાઈન જ આવી છે, મેં ધારી જ લીધી હતી. સંભાજી મહારાજ બે લાઈન બોલે ને ત્રીજી લાઈન મેં ધારી લીધી હતી, અને હકીકતમાં એવું જ થયું. સંભાજી મહારાજ વિશે છે ને હું બહુ થોડું જાણું છું, જેટલું હું છત્રપતિ શિવાજી મહારાજ વિશે જાણું છું. પણ આ ફિલ્મ જોઈને એટલે એમ થઈ ગયું, સંભાજી મહારાજ જો આ હતા તો છત્રપતિ શિવાજી મહારાજને તો આપણે વિચાર વિચારવાના જ નહીં કે એ કયા લેવલના શૂરવીર હશે. આપણે બધું જે વિચાર આપણા જ્યાં પૂરા થઈ જાય ને ત્યાં આપણું પૂરું, એ લેવલ ઉપરના છત્રપતિ શિવાજી મહારાજ છે એ શૂરવીર હશે, આવું હું આ ફિલ્મ જોઈને કહું છું. કારણ કે અહીંયા ઇન્ટરવલ પછી તમે જોવો ને તો લગભગ લગભગ ઘણા ખરા સીન એવા છે કે તમારા રૂવાડા કાયદેસરના કાયદેસરના ઊભા થઈ જાય. ખતરનાક. Vicky Kaushal એ કામ બહુ સારું કર્યું છે. જેટલું ખરાબ કામ અક્ષય કુમારે પૃથ્વીરાજ ચૌહાણ ફિલ્મમાં કર્યું હતું ને એટલું જ સારું કામ Vicky Kaushal એ અહીંયા સંભાજી મહારાજમાં કર્યું છે. સંભાજી મહારાજનો રોલ છે ને એકદમ જબરજસ્ત રીતે આમ ડાયલોગે ડાયલોગે આમ પરફેક્ટ, અને આમ એમ જ લાગે કે આ સંભાજી મહારાજ જ બોલે છે. એટલી આમ કહેવાય ને કે ખૂન એટલું ગરમ, જબરજસ્ત ડાયલોગ ડિલિવરી. સંભાજી મહારાજની જે કેરેક્ટરમાં Vicky Kaushal ડાયલોગ ડિલિવરી કરી એની વાત કરું ને, એની સાઈડના કેરેક્ટર તમે કોઈ પણ લઈ લો ને એ બધા એવા. મરાઠા સામ્રાજ્યમાં સંભાજી મહારાજ જેટલા જેટલા એના સાથીદારો હતા, જેટલા જેટલા એના સૈનિકો હતા, બધાની તમે ડાયલોગ ડિલિવરી જોશો ને આ ફિલ્મમાં એટલે એમ થઈ જશે ઓહો આ બધા હકીકતમાં આવા જ છે. મરદના ફાળિયા કહેવાય ને આપણે દેશી ભાષા, મરદના ફાળિયા. ગમે એટલા તીર આમાં લાગી જાય ને તો હાથ આઠને તોય આમ આમ નાખી દે. શૂરવીરતા તમારે જોયું હોય ને હકીકતમાં તો આ ફિલ્મ જોવાય. અને છત્રપતિ મહારાજનું નામ ખાલી કાફી છે. હું મારે વધારે વાત કરવી, આપણને તો યાર આમ બોલાય એમ જ નથી. જો ફિલ્મ છે, ફિલ્મમાં ટેકનિકલી ખામીઓ, સ્ટોરીમાં ટેકનિક સ્ટોરીમાં ઓલું ઓલું જે કંઈ બધું એ ફિલ્મ તરીકે, પણ હકીકતમાં શૂરવીરતા તમારે જોયું હોય ને સંભાજી મહારાજની, અને સંભાજી મહારાજની શૂરવીરતા જોઈને તમે છે ને ઇમેજિન નહીં કરી શકો કે છત્રપતિ શિવાજી મહારાજ શું હતા. ખરેખર થિયેટરનો એક્સપિરિયન્સ કરાય ને એવી આ ફિલ્મ છે. સ્ટોરી છે છત્રપતિ શિવાજી મહારાજનું દેહાંત થયા પછીની. છત્રપતિ શિવાજી મહારાજનું દેહાંત થયો પછી સંભાજી મહારાજે કઈ રીતે મરાઠા સામ્રાજ્ય સંભાળ્યું, બહારના દુશ્મનો, એની ઘરના અંદરના દુશ્મનો એનાથી કઈ રીતે લડ્યા, ઔરંગઝેબનો સામનો કઈ રીતે કર્યો, એ બધું જ આખું સંભાજી મહારાજની લાઈફ છે આમાં બતાવી છે. ઇન્ટરવલ પહેલાં થોડી ફિલ્મ શરૂઆતમાં ચાલે છે, પછી થોડી ધીમી થઈ જાય છે, પછી ટ્રેક પકડે છે, ઇન્ટરવલ આવી જાય છે અને ઇન્ટરવલ પછી લગભગ લગભગ ઘણા એવા સીન આવશે કે તમારા રૂવાડા ઊભા થઈ જાય. ઇન્ટરવલ પછીની ફિલ્મ બહુ સરસ અને આમ એકદમ ગ્રીપી બનાવી છે. સ્ક્રીન પ્લે ઇન્ટરવલ પછીનો ખરેખર સારો છે. ઇન્ટરવલ પહેલાં તો કેવું કે સ્ટોરીનો જે બેઝ ધીરે ધીરે બનતો હોય, બધાના કેરેક્ટર છે ઇન્ટ્રો થતા હોય, એટલે થોડી કદાચ ધીમી લાગશે. હા, અને અમુક સીન છે ને જે કહું કે સંભાજી મહારાજ અને એની પત્ની શ્રી સખી, એના થીન સીન થોડા ટ્રીમ કર્યા હોત ને અથવા થોડાક હટાવી દીધા હોત ને તો પણ વાંધો નહોતો. એક્ટિંગ વાઇઝની વાત કરું તો બધાની એક્ટિંગ જબરજસ્ત છે. સ્પેશિયલી અક્ષય ખન્ના ઔરંગઝેબના અવતારમાં, અને જેમ જેમ સમય વીતતો જાય એમ ઔરંગઝેબનો અવતાર છે ને એ બૂઢો થતો જાય, અને એ પણ અહીંયા ધ્યાન રાખવામાં આવ્યું છે. એટલે ઝીણવટભર્યું કામ પણ આમાં કર્યું છે કે જેમ જેમ સમય વીતતો જાય છે એમ એમ એના મોઢાના જે રૂપરંગ છે, એનું જે બુઢાપણું છે એ પણ આવતું જાય છે. એટલે તમે પહેલા સીનમાં અક્ષય કુમારને જોશો અને છેલ્લા સીનમાં અક્ષય કુમારને જોશો ને તો ઘણો ફેર તમને ધીરે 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 એ બુઢો થતો જાય છે, એ પણ ધ્યાન રાખેલું છે. એટલે આ ઝીણવટવાળું કામ પણ ઘણું કરેલું છે. પ્રોડક્શન ક્વોલિટી ફિલ્મની સરસ છે. લોકેશન પણ જે આખા સેટ ઊભા કર્યા છે, તૈયાર કર્યા છે, એ પણ લગભગ લગભગ તમને રિયલ જેવા લાગે છે. કલર ગ્રેડિંગ પણ ફિલ્મની સારી છે. રશ્મિકા મંદના છે ને એની ક્યાંક ક્યાંક એક્સેન્ટ સાઉથ આવી જાય છે. જોકે હકીકતમાં આની રશ્મિકા સિવાય બીજી કોઈ જે કલાકાર છે એને લીધી હોત ને કે જે આમ મરાઠા એક્સન્ટ પકડી લે એ ટાઈપની કોઈ કલાકારને લીધી હોત ને તો થોડું વધારે ફિટ બેસત. પણ આ જોડી પાછી જામે છે. Vicky Kaushal અને મંદ રશ્મિકાની જે કેમેસ્ટ્રી છે ને એ મજા કરાવે, એ જામે છે, આમ સ્ક્રીન ઉપર જોવાની મજા આવે છે. એની સિવાય ડાયના પેન્ટી એક છે, એની પાસે ગણી ગણિત મેં ગણ્યા તો લગભગ છ ડાયલોગ હતા આખી ફિલ્મમાં. ડાયના પેન્ટી પાસે ઔરંગઝેબની છોકરીનું કામ કર્યું છે એણે, એની પાસે આખી ફિલ્મમાં છ ડાયલોગ હતા. મેં ગણ્યા હતા, મને ખબર હતી કે આ કેરેક્ટર છે ને, શરૂઆતથી જ મને ખબર હતી કે આ કેરેક્ટરમાં કંઈ દમ નહીં હોય. અને હકીકતમાં એવું છે, છ મેક્સિમમ હું ભૂલતો હોય તો સાત ડાયલોગ હતા બસ, બાકી કંઈ હતું નહીં. એટલે ડાયના પેન્ટીની જગ્યાએ બીજી કોઈ સસ્તી એક્ટર લઈ લીધી હોત ને તોય પણ હાલત એવું હતું. તો ઓવરઓલ રૂવાડા ઊભા કરી દે એવું ફિલ્મ છે. એટલે ખરેખર આપણે ફિલ્મ જોઈએ ને તો આપણને એમ થઈ જાય કે છત્રપતિ શિવાજી મહારાજ છે ને એને અડધા નામે તો બોલાવાય જ નહીં, કારણ કે નામ ભલે ગમે એટલું લાંબુ રહ્યું પણ આખે આખું જ લેવું પડે. છત્રપતિ શિવાજી મહારાજ, નો તમે એને શિવાજી મહારાજ કહો, નો તમે એને ખાલી શિવાજી કહો કે નો છત્રપતિ શિવાજી મહારાજ, આ આખે આખું નામ જ તમારે લેવું પડે જ્યારે તમે એને બોલો. ન બોલે ને દેશદ્રોહી ઘોષિત કરી દો. છત્રપતિ શિવાજી મહારાજ સિવાય નામ જ નહીં લેવાનું, બીજી કાંઈ વાત જ નહીં. બાકી ઘણા આપણા ભારતમાં ફરે છે જેના છોકરાના નામ તૈમૂર રાખ્યા છે અને મોજ કરે છે, એ બધાને છે ને ઓલી બાજુ જવા દો, જરૂર જ નથી બધાની. એ બધાને લીધે જ આપણે ક્યાંક ને ક્યાંક આવા હવા રાજાઓને ગુમાવ્યા છે. તો ઓવરઓલ ફિલ્મ સરસ છે, ફેમિલી સાથે જોવાય એવી છે. અને આ ચેપ્ટર સંભાજી મહારાજ વિશે જો તમે લગભગ ન જાણતા હોય ને તો હકીકતમાં આ ફિલ્મ જો, હું તો નહોતો જાણતો, પણ છત્રપતિ શિવાજી મહારાજ અને સંભાજી મહારાજ જરીક પણ ફેર નહીં. અને હું તો એમ કહું કે સંભાજી મહારાજ આવા હતા તો છત્રપતિ શિવાજી મહારાજ વિશે વિચાર વિચાર જ નથી આવતો કે કેટલા શૂર અને કેટલા બહાદુર છે. ફેમિલી સાથે જોઈ લો ફિલ્મ, હું તો ચાર સ્ટાર આપીશ ફિલ્મને, મજા આવશે જોવાની. હકીકતમાં થિયેટર એક્સપિરિયન્સ છે આ. ધન્યવાદ.